મહાદેવ, હેલો ટુ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જ છે. તો ગુડ મોર્નિંગ બધાને. ને આપણો હાથ આજ થોડોક બેસી ગયો છે અવાજ, શરદી આજ જામી ગઈ છે થોડીક, એવું છે બધું. ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું, મસ્ત મજાનું, જોઈ શકો છો. એક બે ફૂલના સિનેમેટિક શોટ જોઈ લો તમે બધા. તો મિત્રો, આજે આપણે જવાનું છે, આપણે જે ઓલી 3-4 દિવસ પહેલાં આપણે હાઠી ભેગી કરી ને એના ભર માંડવા જવાનું છે આજ આપણે. તો આજના દિવસમાં આપણે એ કામ પતાવી દેવાનું છે ને મોટર ચાલુ થઈ ગઈ છે, પાણી ડુંગળીમાં વારે છે મારા પપ્પાની, ખાતર પાવાનું છે એટલે એ ખાતરને ઉપાય છે. આપણે જવાનું છે ભર માંડવા માટે. તો હાલો, આજના બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આપણે જઈએ ડાયરેક્ટ ભર માંડવા માટે. હાલો મિત્રો, ફાઇનલી આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. આજ ઘોડી હારે લેતા જઈએ છીએ, કારણ કે ફોન હાથમાં આપણે હેઠો મેચીને તો એટલું દેખાય નહીં, એટલા માટે ઘોડીનો ઉપયોગ કરવાનો છે આજ ફાસે ફાસ્ટ વિડીયો જોવા માટે. તો અહીંયા હાઠિયું છે એટલે આપણે કાલે બકરા આવી ગયા એટલે વીખી તો નથી, વાંધો નહીં એવો. તો આજ ભેગી કરી નાખવાની છે આપણે. આપણા વિષ્ણુ કાકા છે એ તો આજ પાણી દવા છાંટે એના ધાણામાં. દવા આમ કુંડી પાસે જરીક આમ દેખાતા છે તમને, એના ધાણામાં દવા નાખે છે. હાલો છે ને આપણે ફટાફટ હાટકી ભેગી કરવાનું શરૂ કરી દઈએ, કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી જો આપણે ગાય માંડી દીધી છે, એટલી ઊંચી છે કંઈક આવી રીતના. આવી રીતના જો આપણે બધી અહીં માંડી દેવાની છે, એટલે પછી પાછું જવાનું છે ઓલા ખેતરમાં. હાલો ફટાફટ છે ને આપણે માંડે રાખીએ, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આપણે વિષ્ણુ કાકા એવો દવા નાખીને બેસી ગયા લાગે અહીંયા. હાલો કન્ટિન્યુ બને રહેજો. તો મિત્રો, આપણે વી આવ્યા છીએ આપણા વિષ્ણુ કાકા ના સા પીવા. આપણે તો પીતા નથી, પણ આવડા પીવો એટલે વી આવ્યા છીએ. એ જો દવા નાખે, તમે ખાલી એકવાર જો આમ. દવા નાખવાની મોજ જ અલગ છે, કંઈક આમ ફિલિંગ જ આવે કે આમ વેધર જોવો તમે ખાલી એકવાર. એના પાછું ગીત ને બધું સલું હોય, નાના નાની બાકા જીકી રાખવી પડે, નકર આરા ચડે પછી.
કેટલીક બાકી રહી હવે?
હજી છે બે પંપ.
બે પંપ બાકી છે એમ? સાટી ગયો, સાટી ગયો. તો મિત્રો, ફાઇનલી આપણે તો બધી ઘાણીઓ માંડી દીધી છે. છ ચી છે, એક આ નાની છે ને એક આ નાની છે થોડી. હવે આપણે ભાગી છીએ ઘરે, ખાવાનો ટાઈમ થઈ ગયો છે થોડોક. હજી વાર છે અડધી કલાકની, પણ હવે ભાગી ગઈ. અડધી કલાકમાં કાંઈ ઘાણી મંડાય નહીં. એ ખાઈને આવીને જો સામે કોરજ્યું તમને દેખાય, અહીંયા આપણે જવાનું છે પાછું ઓલા ખેતરમાં. ત્યાં થાય એમ છે ચારક. હાલો, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ઘરે જઈએ આપણે, પછી કંઈક હવે છે ને નાસ્તો કરવો પડશે. અત્યારે થોડોક ભૂખ લાગી જશે ફૂલ ફૂલ. તો હાલો છે ને ફટાફટ જઈએ. તો મિત્રો, આપણે વીએ છીએ પાણી વારે છે ને અહીંયા અહીંયા છે ને ખાતર પાવાનું ચાલુ છે વગરે વગરે. જો આવી રીતના કંઈ આખું ટીપણું ભરીને વગર નાખ્યું છે, એમાં પાણીનું ભર્યું છે, થોડુંક થોડુંક ખાતર છે. એક આંકડી બાકી છે, એક આંકડી તો પી ગયેલી છે. આપણે ખાવાનું બાકી છે. કીધું પેલા છે ને આટો મારતા આવીએ. મારું પાણી જો બાપ દીકરો અહીંયા છે, સામે ફૂટી ગયેલું છે, એના રિપેર કરે છે, એવું છે બધું. ને મિત્રો, તમે ગમે એના પાણી વાળતા હોય કે ટ્રેક્ટર નાખતા હોય, બગલાને તો પહેલાં આવવું પડે ને આવવું જ પડે. તો અહીં પોગી જાય. એક ડુંગળી છે મારી, ચાલુ છે હવે પાણી બધું વારવાનું. હાલો છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. અહીં હવે 15-20 જેટલા બાકી છે પાવ. હજી આપણે સામે ભર કરવા જવાનું છે, હાઠી બધી ભેગી કરવા, એવું બધું ચાલુ છે. તો હાલો મિત્રો, આપણી વાડી આ છે ને, આપણે સામેથી પાણી વાળીને આવે ને ઘડીક આપણે છે ને પતંગ શેકાવવાનું તો મહિલો આવી ગયો આપણી વાડીએ. તો એ પતંગ શેકાવવાનું ચાલુ કરી દીધું, આવ્યો નહીં ભેગું એમ. જુઓ, પતંગ એવો છે ને એ એવો છે, ફૂલે ફૂલ બાકાજી બોલાવવા મળ્યો છે. એને ફૂઈને લઈને આટો મારવા આવ્યો છે. એટલે આપણે તો બે જણા સક્કા મળ્યા પતંગ ત્યાં આવી ગયો. એટલે આ અહીંયા બેઠો. એટલો બધો શોખ છે તમને ભાઈ? એટલો બધો શોખ છે?
ફૂલે ફૂલ જો ભાઈ,
ફૂલે ફૂલ બાકા જીકી બોલાવે છે. હાલો ઘડીક છે ને પતંગ સકાવી નાખી. આજના પતંગ સકાવે તો એની ચેનલમાં જવું થાય, મહેશ સિંગર બ્લોગમાં જોતા આવજો, સબસ્ક્રાઈબ કરતા આવજો. યાર પાછા મારી ચેનલ નહીં કરી નાખજો ને કે મને ભૂલી જાવ તમે પાછા. હાલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી આપણે આવી જઈએ પાછા હાઠિયું ભેગું કરવા માટે. કી બાજુ બબે રેમણ મિત્રો, એક્સિડન્ટ થાય હમણાં. હા હા, હું પડતો પડતો.
મિત્રો, એ કાંઈ ધ્રુવ બીજું આગળ બીજું રેમાનનું એક્સિડન્ટ થયા તમને હું મિત્રો કાંઈ માંડવાનું શરૂ કરી દીધું આપણે પાછું હો. એવું છે બધું વાદરા નીકળ્યા છે તો જોવો આમ ઓલી બાજુ. હાલો તો ફટાફટ હું છે ને કાંઈ કરો આવડા અને મને એમાં દાટી દે કાંઈ મને કાંઈ. હાલો તો ફટાફટ. એક રેમાન તો આમ ગયું, એક આમ ગયું. હાલો કન્ટિન્યુ ફટાફટ આપણે છે ને એટલે ગાયું કરી નાખી, પછી મળું હું તમને કેમ રહે. હાલો મિત્રો, આપણે તો ફાઇનલી બધી ચાર ગાયું માંડી દીધી હતી, બધી જો રેડી કરી નાખી છે. વાદરા જોવો એકવાર ખાલી તમે આમ વ્યૂ. સામે 6 કરીને 4 એટલે ટોટલ 10 ગાયું થઈ ગઈ છે આપણે. પરોટા કહેવાય 10, પરોટા તો ન કહેવાય, પરોટા તો મોટું ટ્રેક્ટરનું એને પરોટું કહેવાય. 10 આપણે થર માની દીધા આઠના. હવે આપણે એ છે ને કાલકમાં મેર આવે તો કાલકમાં, નકર પરમ દિવસે પછી તેટલો સીપીઓ ગોતવો થાય ને નકર એ નીકળશે ને, એટલે એવું છે બધું. તો હવે અહીંથી આપણે ભાગી હાલો ઘરે ડાયરેક્ટ પાણી પી લઈ પહેલાં, પછી નીકળી. હાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે હાટ્યું ખાઈને તો વીએ ને આપણે જો માંડવી પાક ખાવાનું શરૂ કરી દીધું ચાલુ. આપણને ભૂખ લાગી ગઈ છે ને આપણને ભૂખ છે ને લાગતી જ હોય તો માંડવી પાક ખાવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો બધા માંડવી પાક ખાવા. માંડવી પાક ખાઈ લઈ પછી કાંઈક નવી શરૂઆત કરું તો તમને મળો. હાલો ડાયરેક્ટ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ટ્રેક્ટરે એક બે રીલ શૂટિંગ કરવા, તો હાલો શૂટ કરી નાખીએ. તો મિત્રો, આપણે તો ગુડ નાઇટ થઈ ગયું છે આપણું અત્યારે હાલમાં, પણ બ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું આપણે, એટલે યાદ ચડી ગયું. આપણા બ્લોગનું એન્ડિંગ બાકી છે હજી. તો આપણે જો વાળું કરીને સૂઈ ગયા છીએ, એટલે એવું બધું છે. અને આજના બ્લોગમાં આપણે કહાનીઓ કરી નાખી હાથીઓની. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ અને કાલ મળીએ. Good night.